એસપી હિન્દુસ્તાની ટીમના આંગણે આવો રૂડો અવસર હોય અને પૂર્વાફઈ સધીમાની પ્રાણ પ્રતિષ્ઠા હોય અને મારે ઝાલા શિલ્પાબાને ગાવું હોય ત્યારે, હે અવસર આયો, પ્રસંગ આયો, અવસર આયો, પ્રસંગ આયો, મારા પૂર્વાફઈ સધીમાનો અવસર આયો. સૂરજ ભુવાજીના કોઠ સદી મારા મતા, હોસાપુરથી કમલી વાળા આવ્યા. સૂરજ ભુવાજીના કોઠ સદી મારા મતા, હોસાપુરથી કમલી વાળા આવ્યા. હે માનો મઢરે બનાયો, માનો અવસર આદર્યો, માનો મઢરે બનાયો, માનો અવસર આદર્યો, મારા પૂર્વા ફઈ સદી માનો અવસર આયો, મારા પૂર્વા ફઈ સદી માનો અવસર આયો.